રબારી સમાજના આસ્થા કેન્દ્ર અને ગુરુગાદી એવા મહેસાણાના વિસનગરના તરભ વાળીનાથ મહાદેવ ધામ ખાતે સોળ ફેબ્રુઆરીથી ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો શુભારંભ થયો છે. તરભ વાળીનાથ મહાદેવ અખાડા ધામ ખાતે સોળથી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન લાખો શ્રદ્ધાળુઓ દર્શને પધારી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે તરભ વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન પાંચ હજાર સો કુંડી મહારુદ્ર યજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું છે. મહાયજ્ઞશાળા પણ બનાવવામાં આવી છે. એક સાથે તેત્રીસો દંપતી વિધિમાં બેસી શકે એવી મહાયજ્ઞશાળા ચાર મહિનાના મહેનત બાદ તૈયાર કરવામાં આવી છે.
અહીંયા અત્યારે વાળીનાથમાં સાત દિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, ન ભૂતો ન ભવિષ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે અને આજથી યજ્ઞકુંડ ચાલુ થયા છે. અને અહીંયા લગભગ મોટામાં મોટો યજ્ઞકુંડ છે. અહીંયા અંદાજે એક હજારથી અગિયારસો કુંડ બનાવેલા છે અને દરેક કુંડ પર ત્રણ ત્રણ યજમાનો બેસાડે છે, એટલે રોજના ત્રણ હજાર યજમાનો અહીંયા હવનકુંડમાં બેસે છે. અને પાંચ દિવસ આ યજ્ઞકુંડનો કાર્યક્રમ છે. ટોટલ પંદર હજાર યજમાનો આમાં લાભ લેશે. અને આ તપોભૂમિમાં લગભગ યજ્ઞશાળામાં બસો અઢીસો સેવકો છે જે પુરુષમાં, અને પચાસ સાઠ બહેનો છે અત્યારે સેવામાં અહીંયા. અને ટોટલ સાત દિવસ આ મહોત્સવ છે.